Bhavnagar local crime branch Talaja વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે ચોક્કસ બાતમીના આધારે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના મોટા જથ્થાને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ કામગીરીમાં કુલ રૂપિયા બે લાખ ચોર્યાસી હજાર સાતસો ત્રીસની કિંમતના દારૂ અને બિયરના ટીન મળી આવ્યા હતા. આજરોજ તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભાવનગર એલસીબી પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે લક્ષ્મીનગર ત્રીજા ખાંચામાં રહેતા દીપકભાઈ ચંદુભાઈ ડાભીના મકાનમાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરવામાં આવે છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ઇંગ્લિશ દારૂની જુદી જુદી બનાવટની બોટલો મળી આવી હતી. લંડન પ્રાઇડ પ્રીમિયમ વિસ્કી એકસો એંશી એમએલ બોટલ નંગ નવસો પચાસ, eight P M special grain blended whisky એકસો એંશી એમએલ બોટલ નંગ પંચ્યાસી, માઉન્ટ્સ છ હજાર સુપર સ્ટ્રોંગ બિયર ટીન પાંચસો એમએલ કુલ નંગ ચોવીસ, કુલ કિંમત રૂપિયા બે લાખ ચોર્યાસી હજાર સાતસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો હતો. જેમાં આરોપી દીપકભાઈ ચંદુભાઈ ડાભી, ઉંમર ચોત્રીસ, રહેવાનું લક્ષ્મીનગર, તળાજા જેઓ મળી આવેલ, જ્યારે કિશન ઉર્ફે ગુંદી હિંમતભાઈ મકવાણા, ઊંચડી જેઓ પકડવાના બાકી. આ કામગીરી કરનાર police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ સ્ટાફના ભરતસિંહ ડોડિયા, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળચર અને ગંભીરભાઈ પરમાર વગેરેના જોડાયા હતા.